હેલું થયું પાણી.
પાણી સતત વધારો છે હજી.
નમસ્કાર મિત્રો, ગુડ ગુજરાત યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આ દ્રશ્ય છે કચ્છના. કચ્છની અંદર તમે જોઈ શકો છો કે આ હાઈવે છે અને હાઈવેની બાજુમાંથી નદી પસાર થતી હોય ત્યારે કંઈ આવું દ્રશ્ય જોવા મળતું હોય છે, કારણ કે નદી અંદર પાણી વધવાથી જે રોડ છે, હાઈવે, તેની ઉપરથી પાણી જવા માંડ્યું છે અને અહીં આવક જાવક ચાલકોને ખૂબ જ મોટી પરેશાનીઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ દ્રશ્ય છે કચ્છની અંદર અને કચ્છમાં હાલ ખૂબ જ વરસાદ પડ્યો છે. આપણને ખબર છે કે હાલ એક બે દિવસથી ખૂબ વધારે વરસાદ પડી રહ્યો છે અને હજી ચોવીસ કલાક વરસાદ પડે તેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. અને મિત્રો, ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી વગેરેના વિડીયો જોઈ અને આપણને ખબર પડે છે કે ખૂબ જ વધારે વરસાદની આગાહીઓ થાય છે. અને મિત્રો, આવી જ આગાહીઓ અને અવનવા સમાચાર માટે અમારી આ યુટ્યુબ ચેનલને, ગુડ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો અને કંઈ નવું જાણવા માટે હોય તો જલ્દી છે કોમેન્ટ કરો અને તમે ક્યાંથી આ વિડીયો જોવો છો તેની પણ કોમેન્ટ જરૂરથી કરજો. તો મિત્રો, વરસાદ માટે તો ખૂબ જ મહત્ત્વની અને અગત્યની શક્યતાઓ જોવા મળી રહી છે, પણ આ બધું ભગવાનના હાથમાં છે, તે કરે એ ઠીક. માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ.